સ્વર્ગ, પૃથ્વી અને તેમાં જે છે તે સઘળું બનાવનાર પરમેશ્વર પિતા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ નવા દિવસની ઉત્તમ ભેટને માટે. આ સમયે તમારા વચન દ્વારા તમે અમારી સાથે બોલો, અમારી સાથે વાત કરો, અમારા હૃદયોને તમારા વચન ગ્રહણ કરવા માટે સહાય કરો. પ્રભુ યેસુના નામમાં આમેન. હાલેલુયા. ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુનો આભાર માનીએ છીએ કે પરમેશ્વર આ દિવસોમાં બહુ અજાયબ રીતે તેના બાળકોની સાથે વાત અને વ્યવહાર કરી રહ્યા છે. જેમ જેમ દિવસ પ્રભુ યેસુના બીજા આગમનનો સમય પાસે આવતો જાય છે અને એકદમ નજીક છે, ત્યારે પરમેશ્વર આપણને જાગૃત કરવાને માટે, સજાગ કરવાને માટે, ચેતવવાને માટે, સાવધાન કરવાને માટે પણ સતત તેના સેવક પ્રબોધકોને આપણી પાસે ગમે તે માધ્યમથી વચન દ્વારા મોકલી રહ્યા છે. માટે પ્રભુનો આભાર માનીએ છીએ. આજનું મનન માથ્થીની લખેલી સુવાર્તા તેનો અગિયારમો અધ્યાય અને વીસ થી ચોવીસ કલમમાંથી લેવામાં આવ્યું છે, પણ હું કેટલાક જ સંદર્ભ વાંચીશ. વીસમી કલમ કહે છે, ત્યારે જે નગરોમાં તેમના પરાક્રમી કામો ઘણા થયા હતા તેઓએ પસ્તાવો નહીં કર્યો, માટે તે તેઓ ઉપર દોષ મૂકવા લાગ્યા. એકવીસમી કલમ, ઓ ખોરાજીન તને હાય હાય, ઓ બેતસાઈદા તને હાય હાય, કેમ કે જે પરાક્રમી કામો તમારામાં થયા તે જો તૂર તથા સિદોનમાં થયા હોત તો તેઓએ ટાટ તથા રાખમાં બેસીને ક્યારનો એ પસ્તાવો કર્યો હોત. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક ચોક્કસ બાબત ઉપર ભાર મૂકે છે કે તમારા નગરોમાં ઘણા બધા પરાક્રમી કામો થયા છે, લંગડા ચાલતા થયા છે, આંધળા દેખતા થયા છે, મોયેલા સજીવન થયા છે, તમે આંખોએ આ બધું જોયું છે, પણ તમે એક બાબત કરી નથી, અને તો એ છે કે આ બધું જોયા પછી પણ કે જે પસ્તાવો કર્યો નથી, પસ્તાવો કર્યો નથી. આજે આપણે વિચાર કરીએ તો આવી જ પરિસ્થિતિઓ આપણી મંડળીઓની છે, આપણી શું કહેવાય, આપણા કુટુંબોની છે, આપણા કુટુંબોની છે. યસ, આપણે પરમેશ્વરના પરાક્રમી કામો આપણા જીવનમાં, આપણા કુટુંબમાં, આપણી મંડળીમાં અનુભવીએ છીએ. કેટલા બધા આશીર્વાદો આપણે ઈશ્વર તરફથી પ્રાપ્ત કર્યા છે. આજે ગામડામાંથી આવેલા લોકો શહેરમાં અને દેશ વિદેશમાં પહોંચી ગયા છે. પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ. આ દેશમાં કે જ્યાં આપણને કોઈ હક કે અધિકારો મળતા ન હતા, આજે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાના કારણે થઈને આઝાદીનો અનુભવ કરી શકીએ છીએ. આજે આપણા વૈભવી, વિશાળ, મસ્ત મોટા ચર્ચો છે, દેવળો છે, ઘણી બધી અનુકૂળતા અને વિશાળતા, સમૃદ્ધિ પરમેશ્વરે આજે ખ્રિસ્તી સમાજને, મંડળીને આપી છે. પરંતુ વાલાઓ, આજે એક બાબત જેના કારણે પરમેશ્વર આપણા ઉપર દોષ મૂકે છે, જેના કારણે પરમેશ્વર દુખી છે, કે ઈશ્વરના આ બધા જ પરાક્રમી કામોનો અનુભવ કર્યા પછીથી, ઈશ્વરના આશીર્વાદોને પ્રાપ્ત કર્યા પછીથી, આપણે ઘણી બધી પ્રગતિ કર્યા પછીથી, સુખી અને સમૃદ્ધ થઈ ગયા પછીથી, ઘણીવાર આપણે જે પસ્તાવો કરવો જોઈએ એ પસ્તાવો કરતા નથી. અને પસ્તાવો આપણને ઈશ્વર સાથે પાછા લઈ આવે છે, ઈશ્વર સાથે આપણો પુનઃ મિલાપ કરાવે છે, સમાધાન કરાવે છે. પરમેશ્વર આપણા જીવનને આશીર્વાદો એટલા માટે આપે છે, એટલા માટે પ્રભુ આપણા પર કૃપા કર્યા કરે છે કે આપણે તેની તરફ ફરીએ. પરંતુ માણસ આજે ઈશ્વરના આશીર્વાદો પ્રાપ્ત કર્યા પછીથી પ્રભુ તરફ ફરવાને બદલે તે વધુ ને વધુ પ્રભુથી દૂર થતો ગયો. પસ્તાવો કરવાના બદલે તેનું હૃદય વધારે ને વધારે કઠોર અને કઠણ થતું ગયું છે. અને હવે તેને એવું લાગે છે કે મારે ઈશ્વરની જરૂર નથી, આ બધું તો મેં મારી પોતાની મહેનતથી, મારા પોતાના બળ અને બુદ્ધિથી મેળવ્યું છે. અને માટે પરમેશ્વર આજે આપણા જીવનોથી દુખી છે. અને જેમ એ સમયે પરમેશ્વરે ખોરાજીન અને બેતસાયદાને હાય હાય કહ્યું અને તેમના ઉપર દોષ મૂકવા લાગ્યા. અને પ્રભુએ તેમને કહ્યું કે તમારી અંદર જે પરાક્રમી કામો થયા એ જો તી તૂર તથા સિદોનમાં થયા હોત તો તેઓએ ટાટ તથા રાખમાં બેસીને ક્યારનોય પસ્તાવો કર્યો હોત. આપણે જાણીએ છીએ કે નિનવેના પાપ એટલા બધા વધી ગયા હતા. નિનવે એ તો ખરેખરમાં ઇઝરાયલનો બહુ ખતરનાક શત્રુ હતો અને એ તો આસુર રાજ્યની રાજધાની હતું. પરંતુ પરમેશ્વર યોના પ્રબોધકને નિનવેમાં મોકલે છે. નિનવેનો નાશ થાય અગાઉ પ્રભુ યોનાને ત્યાં મોકલે છે. યોના જવા નતો ચાહતો, કેમ કે યોનાને ખબર હતી કે હું જઈશ પણ પ્રભુ દયાળુ છે, એ નિનવેનો નાશ કરવાનું ટાળી દેશે. પણ પછીથી પરમેશ્વર ગમે તેમ કરીને તેને નિનવેમાં મોકલે છે. નિનવે તો એક મોટું શહેર હતું, ત્રણ દિવસની મુસાફરી જેટલો તેનો ઘેરાવો હતો. યુનાએ એક દિવસ ત્યાં મુસાફરી કરી અને પોકારીને કહ્યું, ચાળીસ દિવસ પછી નિનવેનો નાશ થશે. નિનવેના લોકોએ જ્યારે પરમેશ્વરના વચનો સાંભળ્યા, વચનો પર તેઓએ વિશ્વાસ કર્યો, તેઓએ ઉપવાસનો ઢંઢેરો પીટાવ્યો અને મોટાથી નાના સુધી સર્વએ ટાટ પહેર્યું. ઇવન કે રાજાને આ વાતની ખબર થઈ, તે પણ પોતાના ગાદી પરથી ઉઠ્યો અને તેણે પણ પોતાનો જબ્બો પોતાના અંગ પરથી ઉતારી નાખીને પોતાને અંગે ટાટ પહેરીને રાખમાં બેઠો. અને તેઓએ નાના મોટા ઢોરઢાક સઘળાએ પરમેશ્વરની આગળ પસ્તાવો કર્યો અને પ્રભુને આગળ મોટેથી પુકાર કર્યો અને તેઓએ પોતાના દુષ્ટ આચરણો તજ્યા અને પરમેશ્વરે તેઓ પર કૃપા કરી. અને યોના પ્રબોધક તેનો ત્રીજો અધ્યાય અને દસમી કલમમાં કહે છે, તેઓના કામ ઈશ્વરે જોયા કે તેઓએ પોતાના દુષ્ટ અંતકરણોને તજી દીધા, આથી તેઓ પર જે આપત્તિ લાવવાનું ઈશ્વરે કહ્યું હતું તે વિશે તેમને પશ્ચાતાપ થયો અને તેમણે તે આપત્તિનો અમલ કર્યો નહીં. શું આપણો પરમેશ્વર કેટલો બધો દયાળુ છે, તે આપણને સમહાવ બચાવવા માંગે છે. નિનવે ત્યાં તો યહોવા દેવ બાપની ભક્તિ થતી નથી, એ તો આસુર રાજાનું સામ્રાજ્ય હતું. તેમ છતાં પણ ઈશ્વર તેઓને બચાવવા માંગે છે. પરમેશ્વર ચાહે છે કે કોઈનો નાશ ના થાય, બધા પસ્તાવો કરે, બધા જીવે. પરંતુ પસ્તાવો કરવાની બાબત, એ નિર્ણય એ પરમેશ્વરે હંમેશા આપણા ઉપર મૂક્યો છે. તે પવિત્ર આત્મા દ્વારા આપણી સાથે વાત કરે છે. આજે પણ પ્રભુ પવિત્ર આત્મા તમારી સાથે વાત કરી રહ્યા છે વચન દ્વારા. પણ પસ્તાવો કરવો, પ્રભુની પાસે આવવું, આપણા દુષ્ટ આચરણો ત્યજી દેવા, આપણી કુટેવોને, ઈશ્વરને ન ગમતા કામોને છોડી દેવા, એ નિર્ણય આપણે કરવાનો છે. આપણે એ નિર્ણય કરીને પ્રભુની સહાય માંગવાની છે. આપણે પોતે એમાંથી બહાર આવી શકતા નથી, પણ જો પ્રભુ આપણને સામર્થ્ય આપે, પવિત્ર આત્મા આપણી સહાય કરે, તો આપણે ચોક્કસ બહાર આવી શકીએ છીએ. ખરા હૃદયથી પ્રભુની પાસે પસ્તાવો કરીશું તો ચોક્કસ પરમેશ્વર સહાય કરે કરશે. કેમ કે પરમેશ્વરનું વચન ત્યાં આગળ બાવીસમી કલમ કહે છે, હું તમને કહું છું કે ન્યાય કાળે તૂર તથા સિદોનને તમારા કરતા સહેલ પડશે. આટલા બધા આશીર્વાદો પ્રાપ્ત કર્યા પછી આપણી પાસે મસ્ત મોટા દેવળ હોય, સારામાં સારા ભણેલા પ્રભુના સેવકો હોય અને બધી જાતની સુખ સુવિધાઓ હોય, અને તેમ છતાં આપણે ખરા હૃદયથી ઈશ્વરની સમક્ષ ચાલ્યા ના હોય, ત્યારે પરમેશ્વર કહે છે કે એવા પણ સમય આવી જશે જ્યારે ન્યાયકાળનો સમય આવશે. તૂર તથા સિદોનને કે છે તમારા કરતા સહેલ પડશે. જો કે મંડળીનો ન્યાય એ યહૂદીઓનો ન્યાય એ અલગ અલગ થવાનો છે. પહેલા મંડળી ગગન ગમનમાં જશે ત્યારે મંડળીનો ન્યાય સ્વર્ગમાં થવાનો છે. આપણો ન્યાય જગતના લોકોની સાથે થવાનો નથી. પરમેશ્વરે ન્યાય માટેની કેટેગરી અલગ અલગ કરી છે, પણ આપણા માટે એક ચેતવણી તો છે. આપણે આપણા જીવનનો હિસાબ પ્રભુને આપવાનો છે. જ્યારે પરમેશ્વર ન્યાય કરશે ત્યારે, અને જેમ ગઈકાલે મેં કીધું કે દાઉદ ભક્ત કહે છે, પ્રભુ તું જ્યારે ન્યાય ન્યાય કરે ત્યારે તું ન્યાયી ઠરે, તું નિર્દોષ ઠરે. પરમેશ્વર હાલેલુયા આપણને કેટલી બધી તક આપી રહ્યા છે, કેટલા બધા અવસરો આપી રહ્યા છે. વાલાઓ, ક્યારે ખરા હૃદયથી આપણે પસ્તાવો કરીને આપણા પ્રભુની પાસે પાછા આવીશું? સમય થોડો છે, પ્રભુનું આગમન નજદીક છે, પ્રભુનું આગમન નજદીક છે. આપણા જીવનનો ક્યારે અંત આવશે એ આપણને ખબર નથી. આજે હાર્ટ એટેક ને બીજી જાત જાતની બીમારીઓ વધી રહી છે. આપણું જીવન સમાપ્ત થઈ જાય તે પહેલા અથવા તો પ્રભુ ઈસુનું આગમન થાય તે પહેલા, આ બેમાંથી એક ઘટના ગમે ત્યારે બની શકે છે. એ પહેલા આપણે ખરા હૃદયથી આપણા પ્રભુની પાસે આવીએ, પસ્તાવા સહિત આવીએ અને એ જરૂર આપણા પર કૃપા કરશે.
આપણા પાપોને, અન્યાયને, ઉલ્લંઘનો તે ભૂસી નાખશે અને એક નવે સરથી એક નવા સંબંધોની શરૂઆત આપણા પ્રભુની સાથે કરીએ. અને જુઓ, પછીનું આપણું જીવન એ કેવું બદલાણ પામેલું જીવન અને કેવું સાચા આશીર્વાદો અને સાચા પવિત્ર આત્માથી મળતા આનંદ અને શાંતિના અનુભવ સાથેનું જીવન હશે. મેં તે અનુભવ્યું છે. પવિત્ર આત્મા તમારી પણ સહાયને મદદ કરો કે તમે પણ પ્રભુ ઈસુના નામમાં એ અનુભવ કરો. God bless you. Have a nice.